માનનીય શ્રીના પ્રયત્નોથી ઇન્ટરનેશનલ યોગા ડે આપણે ઉજવી રહ્યા છે અને માન્ય શ્રીના અથાગ પ્રયત્નો અને નિષ્ઠાથી આખી દુનિયાએ સ્વીકાર્યું યોગનું મહત્ત્વ અને એ સંદર્ભમાં આપણે એકવીસમી જૂને આપણા જિલ્લાની અંદર આપણે આ યોગ દિવસ મનાવવા માટે જઈ રહ્યા છીએ ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે લગભગ બે લાખ પચીસ હજાર જેટલા લોકોએ આમાં ભાગ લીધો હતો આ વખતે જે અમારો ટાર્ગેટ છે એ તેર આઇકોનિક જગ્યા અને બીજી ચૌદસો બાસઠ અન્ય જગ્યાઓ તદઉપરાંત જે પણ વિભાગો છે જે પણ શાખાઓ છે એ બધું મળીને બે લાખ સાહીઠ હજાર કરતાં વધુ લોકો આ યોગ દિવસે ભાગ લે છે અને આ વખતના યોગની એક ખાસિયત એ છે કે અમે આને સ્વયંભુ કરવા માટે જઈ રહ્યા છીએ આ કોઈ સરકારી કાર્યક્રમ ન બની રહે અને સ્વયંભૂ લોકો આવે અને સ્વયંભૂ પોતપોતાની રીતે યોગ કરે એ માટે અમે પ્રચાર પ્રસાર અમારા વર્ગ ત્રણથી લઈને વર્ગ એકના અને ઉચ્ચ અધિકારીઓ પોતે પણ ગામડાઓમાં જાય છે વિવિધ સંસ્થાઓમાં જાય છે આ વખતે આપણે એનજીઓને દર વખતની જેમ સામેલ કર્યા છે બીજી અલગ અલગ સંસ્થાઓને અને સરકારના વિભાગના વર્ગ ચારથી લઈને વર્ગ એક સુધીના તમામ કર્મચારી અધિકારીઓ તો ભાગ લેશે જ પરંતુ એમની સાથે સંકળાયેલા જે પણ બીજા લોકો છે દાખલા તરીકે દૂધ મંડળી તો દૂધ મંડળીના જે સભાસદો છે એ પણ આ વખતે ભાગ લેશે એટલે આ વખતનું જે આપણે જોઈએ એ બહુ યુનિક છે આપણે જે આઇકોનિક જગ્યા નક્કી કરી છે એમાં અડાલજની વાવ છે કંથારપુર વોર્ડ છે અંબાપુરની વાવ છે રૂપાલ મંદિર વરદાયાની માતાનું મંદિર છે આવા અલગ અલગ આઇકોનિક પ્લેસે આપણે કરી રહ્યા છીએ આપણે જિલ્લા કક્ષાનો બે જગ્યાએ કાર્યક્રમ કરી રહ્યા છે એક શહેરી વિસ્તારનો કાર્યક્રમ આપણે સેન્ટ્રલ વિસ્તારમાં કરી રહ્યા છે અને બીજો જે ગ્રામ્ય વિસ્તારનો કાર્યક્રમ છે જિલ્લા કક્ષાનો એ કલોલ મુકામે આપણે કરી રહ્યા છીએ અને કલોલ મુકામે જે કાર્યક્રમ કરી રહ્યા છે એમાં લગભગ ત્રણથી ચાર હજાર લોકો ભાગ લે એ પ્રકારનું અમારું આયોજન છે એવી જ રીતે સેન્ટ્રલ વિસ્તારની અંદર પણ ચારથી પાંચ હજાર લોકો ભાગ લે એવું માન્ય કમિશનરશ્રીએ આયોજન કર્યું છે તમામ ડિપાર્ટમેન્ટ આ વખતે ફૂલ ફ્લેજમાં અમે દરેક સ્કૂલની અંદર યોગા થશે આ વખતે દરેક સ્કૂલમાં ઇટ યોગા થશે પીએચસી સીએચસી છે તો એમાં માની લો કે પચીસનો સ્ટાફ છે તો એ પચીસ પણ યોગા થશે આપણી એક હજાર સ્કૂલ છે તો એ પણ યોગા કરશે આપણી નવસો ને એકાવન આંગણવાડી છે તો એ આંગણવાડીમાં પણ યોગા થશે એટલે તમામ જગ્યાએ યોગા થશે